Patan જિલ્લાના radhanpur તાલુકાના સાતુન ગામ ખાતે આવેલ વીરપુર ગામડી ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા ગ્રામીણ જાગૃતતા પશ્ચિમ ક્ષેત્ર pipeline Indian Oil Corporation Limited Radhanpur દ્વારા જૂની આંગણવાડીને રિનોવેશન કરવામાં આવી, સાથે સાથે આંગણવાડીની અંદર જરૂરિયાત મુજબના તમામ આધુનિક સાધનો આપવામાં આવેલા. તો અન્ય ગામોની અંદર પણ આવા સાધનો આપવામાં આવ્યા અને આંગણવાડી રિનોવેશન કરવામાં આવ્યું. તેનું લોકાર્પણ આજરોજ યોજવામાં આવેલ. આ પ્રસંગે patan જિલ્લા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેન ભારતીબેન ચૌધરી અને સીએલ પટેલ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી અને જીએમ અનિલ મેઘાણી સાહેબ, ઇન્ડિયન ઓઇલ કંપની અને અશ્વિન દાફડા radhanpur અને રંજનબેન ડીપીઓ અને સીડીપીઓ મીશાબેન પટેલ અને હીરાભાઈ નાડોદા ડેલિગેટ અને દેવશીભાઈ ઠાકોર સરપંચ સાતુન અને કુણાલભાઈ દોશીવાલ, આસિસ્ટન્ટ મેનેજર ચિરાગ ગૌરવ જી, સુપરવાઇઝર મોહનભાઈ પરમાર અને અન્ય મહાનુભાવો, શાળાના શિક્ષકો, આંગણવાડી કાર્યકર્તા બહેનો સહિતના લોકોની ઉપસ્થિતિની અંદર સાત આંગણવાડીની અંદર કરવામાં આવેલી રિનોવેશન અને તમામ આંગણવાડીની જરૂરિયાતની સામગ્રી આપવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગામ લોકો, વિદ્યાર્થી, વાલીઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Raju Joshi, Gujarat Crime News, Patan.
Okay.
આજરોજ radhanpur તાલુકાના સાતુન ગ્રામ પંચાયત ખાતે સાતુન અ, ગ્રામ પંચાયતની ત્રણ આંગણવાડી તથા અન્ય ચાર એમ કુલ સાત આંગણવાડીમાં આઈઓસી કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ મારફતે રિનોવેશન અને સ્માર્ટ આંગણ આંગણવાડી બનાવવા માટેની કાર્યવાહી કરવામાં આવેલ, જે આજરોજ પૂર્ણ થતાં એનું લોકાર્પણની કાર્યવાહી અ, કરવામાં આવી, જેમાં જિલ્લા પંચાયતના મહિલા અને બાળ વિકાસ સમિતિના ચેરમેન તથા અન્ય પદાધિકારીની સાથે અન્ય અધિકારીઓ અને આઈઓસીએલ કંપનીના જનરલ મેનેજર અને સ્થાનિક મેનેજરની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમ યોજાયો. અને આવનારા સમયમાં આ જે સ્માર્ટ આંગણવાડી થઈ છે તેનાથી આ વિસ્તારના અ, મહિલા લાભાર્થીઓ, ધાત્રી માતાઓ અને બાળકો છ વર્ષ સુધીના જે છે એ તમામને આનાથી ખૂબ મોટો લાભ મળશે. Thank you.